મિત્રો, હું એગ્રીચેક કંપનીમાં જમોડ જઈશું. તમારું બધા હાર્દિક સ્વાગત કરું છું. આપણે એવા ગામમાં આવ્યા છીએ જ્યાં પ્રગતિશીલ ખેડૂત સંજયભાઈને ત્યાં આપણે સંજયભાઈનો પરિચય લેવી અને એને અમારા એગ્રીચેક કંપનીનું riprime વાપરેલું તેનો અભિપ્રાય. સંજયભાઈ, તમારું નામ આપી દીધું.
હવે મારું નામ સંજયભાઈ વિનુભાઈ ખણેસા, ગામ પીપલગ, બરાબર. અને આપણે આજે એગ્રીસા કંપનીનું riprime વાપરેલું હતું 20 દિવસ પહેલા. હવે એમનું રિઝલ્ટ પણ સારું છે, દાણો સિંગમાં ભરાવદાર છે અને બેહાડામાં ખૂબ જ વધારો કર્યો છે, એટલે સારી, તમે જોઈ શકો છો. અને આમાં અસંખ્ય પ્રમાણમાં જે ઝીણા હુયા અને જે ગીંગા છે એ હજી થાય એટલે છોડ આખો ભરાઈ જાય એવું છે અને વસ્તુ સારી છે. તો બીજા ખેડૂતોને એવી ભલામણ છે કે આ પંપ પ્રતિ પંપ 3 ગ્રામ આ વાપરવું જરૂરી છે એમ કે આપણે જે બીજા ખાતર ને આ તે નાખેલા છે એનું બેનિફિટ આપણને મળી શકે.
તમે કેટલા વીઘાની સિંગ કરેલી?
અમારે આપણે 30 વીઘાની સિંગ છે અને આપણે પ્રતિ પંપ 3 ગ્રામ નું મારશે, મેં તો 5 ગ્રામ વાપર્યું, એટલે રિઝલ્ટ બહુ સારું મળ્યું છે અને વાપરવા જેવી વસ્તુ છે. એટલે ખેડૂતને એવી ભલામણ છે કે આ વસ્તુ વાપરજો એમ, બરાબર.